રેલવે મંત્રી દર્શનાબેન જરદોસની અધ્યક્ષતામાં ઓલપાડ તાલુકાના બરબોધન ગામે મારી માટી મારો દેશ કાર્યક્રમમાં અમૃત કળશ યાત્રા યોજાઈ હતી. ત્યારે રેલ મંત્રી દર્શનાબેન જરદોસની ઉપસ્થિતિમાં ઓલપાડ તાલુકાના બરબોધન ગામે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મારી માટી મારો દેશ નામના ભાગરૂપે અમૃત કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે દેશ રાજ્યવ્યાપી ચાલી રહેલા મારી માટી મારો દેશ અભિયાનનો હેતુ દેશ માટે પોતાનું જીવન ન્યોછાવર કરનાર નાયકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો છે. મુખ્ય પાંચ થીમ પર આધારિત આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે હાથમાં તિરંગા અને દેશભક્તિની ધૂન સાથે ગ્રામજનો સંઘ બરબોધન ગામના સમગ્ર રાષ્ટ્રની એકતા અને ખંડિતતાને ઉજાગર કરતા મારી માટી મારો દેશ કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ યોજાયો. આ અવસરે યોજાયેલા અમૃત કળશ યાત્રાને ગામમાં ફેરવી રેલ મંત્રી દર્શનાબેન જરદોશે ઘર ઘરમાંથી અમૃત કળશમાં માટી એકઠી કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનોએ હાથમાં માટી લીધી હતી અને અભિયાન વિશે વાત કરતા રેલ મંત્રીએ દર્શનાબેને જણાવ્યું કે પ્રધાનમંત્રી દ્વારા દેશવ્યાપી શરૂ કરાયેલા અભિયાનથી સમગ્ર દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થશે.
અમૃત વર્ષ પછી કર્તવ્ય કાળની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ મેરી મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત આખા દેશના સાડા સાત હજાર ગામડાઓની અંદર જે કળશ યાત્રાની શરૂઆત કરી, એ પૈકી આજે સુરત લોકસભાના ઓલપાડ વિધાનસભાના બરબોધન ગામે અમે આજે માટી લેવા માટે ઘરે ઘરે ગયા હતા. ખૂબ ઉત્સાહપૂર્વક બહેનો, વડીલોએ, ખાસ કરીને નેવું વર્ષના માતાએ પણ એમાં પોતાની માટી ચોખા અર્પણ કર્યા હતા. આ માટી લઈ જઈને અમે દેશની અંદર જ્યાં કર્તવ્ય પથ પર આપણું જે અમૃતવન બનવાનો છે એમાં અમારું યોગદાન કે સુરત શહેર જિલ્લાની આ ઓલપાડ તાલુકાની માટી જે ખૂબ પવિત્ર માટી છે, અનેક તીર્થ સ્થાનો આવેલા છે, બહુ જૂની અહીંયા આગળ ધાર્મિક મંદિરો છે, આવી બધી જગ્યાઓની કળશની અમારી માટી દિલ્હીની અંદર રહેશે અને કાયમી કે સો વર્ષ પછીના ભારતના નિર્માણમાં જે નરેન્દ્રભાઈએ વિચાર્યું છે કે બે હજાર સુડતાલીસની અંદર વિશ્વગુરુ તરફ આપણે આગળ વધીએ, એમાં આપણું યોગદાન યોગદાન શું હોય, આપણું કર્તવ્ય શું હોય, એના માટેનો અમે સંકલ્પ પણ આજે લીધો છે.